રાજકોટ જિલ્લાના ઉપલેટામાં યોજાયેલા ગણપતિ મહોત્સવમાં જોડાવા ગ્રામ્ય જિલ્લાના નવનિયુક્ત પોલીસ અધિક્ષક વિજયસિંહ ગુર્જર અને ધોરાજીના એએસપી સિમરન ભારદ્વાજ ઉપલેટા ખાતે પહોંચ્યા હતા. તો ઉપલેટાના નવયુગ ચોકમાં આરતી ઉતારી તેમજ દરબારગઢ ખાતેના ગણેશ ઉત્સવમાં તેઓએ હાજરી આપી ગણપતિ દાદાના દર્શન કરી શીશ નમાવી આશીર્વાદ લીધા હતા. તો જિલ્લાના નવા પોલીસ અધિક્ષકનું ઉપલેટાના મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા નવયુગ ચોક ખાતે શાલ અને પુષ્પગુચ્છથી સ્વાગત અને અભિવાદન કરવામાં આવ્યું હતું. સરફરાજ કોડી સાથે CN24 news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.